સુરત ખાતે ગૃહમંત્રી હર્ષ સંઘવીનું બાળકોને આપવામાં આવતું શિક્ષણને લઈને મોટું નિવેદન. બાળકોને શિક્ષણ ગુસ્સામાં નહીં પ્રેમથી આપો. સોટી વાગે ચમચમ વિદ્યા આવે ઝમઝમની કહેવતને બદલે પ્રેમથી બાળકોને સમજાવો. શિક્ષકોમાં બાળકોને શીખવવા માટેની જે સ્કિલ છે તે શિક્ષકો પાસેથી અન્ય શિક્ષકોએ પણ શીખ લેવાની જરૂર છે. શાળામાં ખૂબ જ સારી વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. ડિગ્રીવાળા શિક્ષકો સારું ભણાવે છે તેવું નથી, પરંતુ શિક્ષકોની આવડતને કારણે પણ બાળકોને સારી સમજાવટની સ્કિલ રહેલી છે.